આ ડીડીટી વાળા આવતા એને હાસવાના સરપંચ. આપણે તો ગિરનાર જતા હોય, નાગા બાવાની જમાતું આવે ને, એ પાદરમાં બેઠા બેઠા હુકમ કરે, બચ્ચું સરપંચ કો બોલો રોટી બનાવે પક્કી. આપણે બધા સાક્ષી છીએ. ગ્રામ પંચાયતોમાં વડીલો જે જૂના સરપંચો હોય એમને પૂછજો પંચાયતની શું સ્થિતિ હતી. જે સરપંચ થતા ને ગામવાળા પરાયણે કરતા તો 2-5 વીઘા વેચવી પડતી પટલાઈ કરવામાં, કઈ હતું જ નહીં પંચાયતમાં. એટલે ફરજિયાત આ સ્થિતિ હતી. ગામમાં ગમે એ થાય, જમાદાર આવે એટલે બુંગણ સોર સરપંચને ઘીરે પાથરવાનું. આ ભવાયા રમવા આવે તો સરપંચને એની બધી ઉપાધિ કરવાની. આ ડીડીટી વાળા આવતા એને હાસવાના સરપંચ. આપણે તો ગિરનાર જતા હોય, નાગા બાવાની જમાતું આવે ને, એ પાદરમાં બેઠા બેઠા હુકમ કરે, બચ્ચું સરપંચ કો બોલો રોટી બનાવે પક્કી. આ બધું સરપંચ ઉપર હાલતું હતું અને એને કોઈ આવકનું કોઈ સાધન નહોતું. ગામમાં બે ફેરા મોરમના નખાવાના હોય ને તો પંચાયત પાસે ગ્રાન્ટ નહોતી. હું એવા કેટલાય સરપંચોને ઓળખું, કેટલાય પંચાયતમાં મારે જવાનું થાય. પટાવાળાને એક વખત મેં પૂછ્યું, તને શું આપે છે? તો મને ચાવી આપે, પગાર નહીં. શું એમાંથી લે લોકો? કઈ હતું જ નહીં પંચાયત પાસે. હવે તમે કલ્પના કરો, ભાષણો કેવા હાલ્યા. આ દેશ ગામડાઓનો બનેલો છે. ભારતનો આત્મા ગામડાઓમાં વસે છે. ગામડું આબાદ તો દેશ આબાદ. ભાષણો આવા જ હાલે રાખ્યા. હું આમ સામે બેહતો તો તેદુના ભાષણ હાલતા હતા, ત્યાંથી હાલતો હાલતો હું આવી ગયો તો ભાષણ ઈ નહીં જાતે. ગામડું આબાદ તો દેશ આબાદ થાય કેવી રીતે? એનો કોઈની પાસે જવાબ નહોતો. એક વખતના વડાપ્રધાને તો વ્યથામાં એવું કહેલું, હું તો એની ટીકા કરવા માટે આનો પ્રયોગ નથી કરતો, હું તો એને એમ સમજુ છું કે વડાપ્રધાન તરીકેની એની વ્યથા હતી કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું, એ ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. એવું વડાપ્રધાને મને એમ લાગે છે કે સુરેન્દ્રનગર જિલ્લાની સભામાં કીધું હતું. હા, આદલસર લખતર આ જિલ્લાની સભામાં વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ આ નિવેદન અહીંના આ જિલ્લાની સભામાં કર્યું હતું. એને ખબર હતી કાંઈ સુરેન્દ્રનગરમાં પોગતા પોગતા કેટલી ઘાહોટી લાગે છે. એનું કારણ શું હતું? દિલ્હીને આપણા ગામડાની વચ્ચેની બધી ગણીઓ ફૂટલ હતી. એટલે રૂપિયો તો ત્યાંથી અત્યારે નાખે છે એવો જ નાખતા હતા. પણ મારે તમને બધાને અભિનંદન આપવા છે મિત્રો કે તમે બધી ગણીઓ બદલાવીને કમળ છાપ ગણીઓ ફીટ કરી, એટલે અહીંયા રૂપિયો હવે આવે.
હવે તો આ રૂપિયાને કોઈ અડી જ ન શકે. મને કોણ કલાકારે કીધું તો હું ભૂલી ગયો કે આ મોદી સાહેબની સરકારનું અત્યારે વ્યવસ્થા એવી છે ને કે બોલો મંદિરમાં ભોગ લગાડ્યો હોય ને, 56 ભોગ લગાડે મંદિરોની અંદર, એના દર્શન કરાય, ખવાય નહીં. ધીરુભાઈ કીધું કે એના દર્શન કરાય, એને ખવાય નહીં. એમ અત્યારે મોદી સાહેબની ગ્રાન્ટ જે દિલ્હીથી નીકળે ને એને ખવાય નહીં, એ સીધે સીધી ગામડા સુધી પોગે. આ રામાપીરના પ્રસાદ જેવું છે. આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેવનો ચોર. આવી વ્યવસ્થાઓ સાહેબ, એને તમને હું મારી ભાષામાં કહું છું ને એટલે તમને મજા આવે છે, પણ સાચી વાત એ છે કે લોકતંત્રની પહેલી સીડી એ પંચાયત છે. લોકતંત્રનો પહેલો ચૂંટાયેલો પ્રતિનિધિ એ સરપંચ છે. એની ઉપર આ દેશમાં પહેલો વહેલો ભરોસો મૂકવા વાળો કોઈ વડાપ્રધાન હોય એનું નામ નરેન્દ્ર મોદી છે. એટલે અમારા ટાઇટલ છે ભરોસાની સરકાર. એણે આપણી ઉપર ભરોસો મૂક્યો છે, એવો ભરોસામંદ સરકાર છે. અને આપણે અમલમાં મૂકી શક્યા છીએ, જોઈ શકીએ છીએ. આમાં કોઈના સર્ટિફિકેટની આપણે જરૂર છે જ નહીં. ગામડું એટલે આપણે સરપંચ, એ આપણું સચિવાલય, વસ્તી આપણી ખેડૂત, ખેતી કરવા વાળા, પશુપાલકો. આ પશુપાલનનો જિલ્લો છે. અહીં તો ગાય ભેંસની અરે ઘોડિયું પાણીદાર રાખવા વાળો આ જિલ્લો છે. આ માણકી ઘોડીનો મલક છે. अनुराग जी को मैं बताना चाहूंगा कि चेतक की मां इस मुल्क की थी. આ પ્રદેશની અંદર આપણા પ્રધાનમંત્રી શ્રીએ જેમ પંચાયતને સીધા પૈસા આપ્યા, એમ ખેડૂતોને સીધા પૈસા આપ્યા. બધાના એકાઉન્ટમાં પૈસા આવે છે, પોગે હે ને મિત્રો? પહોંચે છે એ અગત્યનું નથી મારી દ્રષ્ટિએ. મારે આપને સૌને સમજાવવું છે કે પહોંચે છે કેવી રીતે. સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, હમણાં મને આમંત્રણ પણ આવી ગયું આજે 17મી તારીખે, જો આ ભરતભાઈ બોઘરા રજા આપે તો. આમાંથી એવું છે, અમારે તો પાછું એવું છે, આ પ્રદેશવાળાને પૂછી નાખવું પાછું થવાય, હાંગાન કે હલવાના એવું છે. દિલ્હીમાં નરેન્દ્રભાઈ કિસાન આપણી જે સન્માનની નિધિ છે એ 17મી તારીખે એનો હપ્તો રિલીઝ કરવાના છે. એ કાર્યક્રમનું મને નોતરું ત્યાંથી આવ્યું છે. જો પ્રદેશ હા પાડશે તો જઈશ, નહીતર હું અહીં તમારી ભેગો બેઠો બેઠો જોઈશ. આપણને તો કિસાન સન્માન નિધિ મળે ખેડૂતોને એમાં રસ છે. કાર્યક્રમમાં અમે મંચ ઉપર હોય કે ન હોય એનાથી કોઈ ફેર નથી પડતો, પણ સાહેબ, એક બટન દબાવે નરેન્દ્રભાઈ, 10 કરોડ ખેડૂતના ખાતામાં 20,000 કરોડ રૂપિયા જમા થાય. સાહેબ, કલ્પના કરો, 20,000 કરોડ રૂપિયા 10 મિનિટની અંદર. અમે મંચ ઉપર હોય, હજી કાર્યક્રમ ન સંપન્ન થયો હોય, મંચ ઉપરથી નીચે ઉતરતા હોય તો મારે કેટલાક ખેડૂતો વોટ્સએપમાં મારી હારે સંકળાયેલા છે, એના મેસેજ મંડે આવવા કે અમારા ખાતામાં પૈસા આવી ગયા, હજી અમે મંચ ઉપરથી ન ઉતર્યા હોય. મારી જૂની કેસેટમાં તમે મારું ભાષણ સાંભળ્યું હોય તો હું કહેતો સરકારના 100 રૂપિયા લેવાના હોય ને આપણા હકના, તો 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ જોઈ, તઈ 100 રૂપિયા આપણા ભાગમાં આવે. એને બદલે 20,000 કરોડ રૂપિયા એક બટન. અને મિત્રો, હું તો તમને હાવ નિખાલસતાથી પૂછવા માંગુ છું કે આપણને કોઈ દિવસ ખેડૂત તરીકે એવો વિચાર આવ્યો હતો કે ભારતમાં કોક દિવસ એવો વડાપ્રધાન આવશે, એ ન્યા બટન દબાવશે, આપણા ખાતામાં પૈસા આવશે? આવું બધા આવા આપણને સપનામાંય નહોતું આવું આવતું, અને એ અત્યારે હકીકતમાં આવે છે. મારે આપ સૌને એક આંકડો આપવો છે, ખાસ કરીને કોંગ્રેસના આગેવાનોને અને કોંગ્રેસની વાત લઈને ગામમાં જે ફટકિયા ફરે છે એને સમજાવવા માટે તમને ટિપ્સ આપવી છે. 10 વર્ષ છેલ્લી જે કોંગ્રેસની સરકાર રહી, યુપીએ 1, યુપીએ 2, આ 10 વર્ષની કોંગ્રેસની સરકારનું, ભારત સરકારનું કૃષિ વિભાગનું કુલ બજેટ 10 વર્ષ સુધી ભારત સરકારે ભારતના ખેડૂતો માટેનું જે બજેટ બનાવ્યું 10 વર્ષ સુધીનું, એક વર્ષનું નથી કહેતો, 10 વર્ષનું, મનમોહનસિંહજીના પૂરા કાલખંડનું બજેટ 1,17,000 કરોડ રૂપિયા છે. મિત્રો, આંકડા બધા રેકોર્ડ ઉપર છે. કોંગ્રેસી આગેવાનોને પણ આ અંગે સંશોધન કરીને મને પડકારવાની છૂટ છે. 1,17,000 કરોડ રૂપિયા 10 વર્ષમાં કોંગ્રેસની સરકારે બજેટ ફાળવ્યું. એમાંથી ખર્ચા થયા છે ને વધઘટ વપરાણું છે નહીં વપરાણું છે એમાં આપણે નથી પડવું. આપણે માની લેવું છે કે 1,17,000 કરોડ રૂપિયા એને વાપર્યા 10 વર્ષમાં. નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર 14માં આવી, 8 વર્ષ પૂરા થયા, 2 લાખ કરોડ રૂપિયા અમે તમારા એકાઉન્ટમાં જમા કરાવ્યા. બજેટની વાત અલગ છે. 2 લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરાવ્યા, વાપર્યા નથી. જેના ખાતા નંબર અમારા રેકોર્ડ ઉપર છે, એના નામ અમારી પાસે છે, એના ખેતરના સર્વે નંબર અમારી પાસે છે.
એના એકાઉન્ટમાં 2 લાખ કરોડ રૂપિયા. 10 વર્ષ ભારતની સરકારે જે બજેટ બનાવીને જેટલી રકમ નહોતી ફાળવી એટલી રકમ તો અમે ખેડૂતોને આપી દીધી. આ વર્ષનું બજેટ ભારત સરકારનું, એક જ વર્ષનું બજેટ 1,30,000 કરોડ રૂપિયાનું છે. 1,30,000 કરોડ રૂપિયા. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા સાહેબ, એ વખતે ખેડૂતોને 7% જે એક વર્ષનું ધિરાણ આપણને મળે છે, જેમાં ભારત સરકાર 3%ની સબસિડી આપે છે, રાજ્યની સરકાર 4%ની સબસિડી આપે છે. એનું કુલ ધિરાણ 8 લાખ કરોડ રૂપિયા હતું 2014માં, 8 લાખ કરોડ રૂપિયા. આ સાલ કેટલું ધિરાણ છે જાણો છો? 17 લાખ કરોડ રૂપિયા. 17 લાખ કરોડ રૂપિયા. ક્યાં 8 લાખ કરોડ રૂપિયા અને ક્યાં 17 લાખ કરોડ રૂપિયા. ખેડૂતોને 7% ધીરવામાં આવે છે, 3% ભારત સરકાર જો એ જ વર્ષે પૈસા સમયસર ભરી દે તો 3% ભારતની સરકાર ભરે છે. મિત્રો, ભારતની સરકાર 3% ભરે છે, ગુજરાતની સરકાર 4% ભરે છે. એને ડબલ એન્જિન કહેવાય. ડબલ એન્જિનનો ઉત્તમ દાખલો મારો વિભાગ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદી પછી પહેલી વખત માલધારીઓ માટે, પશુપાલકો માટે જેવું ખેડૂતોને કેસીસી આપવામાં આવે છે એવું કેસીસી કાર્ડ માલધારીઓ અને પશુપાલકોને આપવાનો નિર્ણય આપણા નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. હજી બેંકો વાળાને રાગે નથી પડ્યું. એને આ પશુપાલકોને એમ લાગે એને આને ભરવાડું બેંકમાં ક્યાં લઈ આવ્યા, પણ આ તો નરેન્દ્રભાઈ મોદીએ નિર્ણય કર્યો છે. એટલે તમારે આજ નહીં તો કાલે દેવું પડશે. 1,60,000 કરોડ રૂપિયા, 1,60,000 રૂપિયા કોઈ પણ જાતની સિક્યોરિટી લીધા વગર પશુપાલકોને દેવા માટેનો નિર્ણય ભારત સરકારે કર્યો છે. અને મારે અહીંના મંચ ઉપરથી ગુજરાતની સરકારને, ભૂપેન્દ્ર પટેલને, કૃષિ મંત્રી તરીકે રાઘવજીભાઈ પટેલને અભિનંદન આપવા છે કે એમણે પશુપાલકોના 4% ભરવાનો પણ નિર્ણય કરી દીધો છે. સાહેબ, આને ડબલ એન્જિન કહેવાય. જેવું ન્યા વિચારે એવું અહીં ટેકો કરે. અમે કિસાન સન્માન નિધિ આપવાનું નક્કી કર્યું, બંગાળવાળા નામ જ ન મોકલે. ભારત સરકારે આપવાના છે પૈસા, તમારે કઈ દેવા લેવાનું નથી, ખાલી નામ મોકલે અમને એટલે અમે પૈસા મોકલીએ. નામ નથી મોકલતા.
હમણાં હમણાં માંડ માંડ ચાલુ કરાવ્યું, 2 વર્ષ નથી હજી પૂરા. ભારત સરકારના લાભો કેટલાય રાજ્યોમાં આપણે આપી નથી શકતા. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી હતા અને મિત્રો ત્યારે એણે આપણને 108ની ભેટ આપી. એ પેલા આપણને ખબર હતી કે 108 શું કહેવાય? કોઈ ડાયલ કરે ને ગાડી આવે એવું આપણા મગજમાં ક્યારે હાલતું હતું? આપણે તો ડાયલ કરી સામે ફોન આવે, હું તને કેદું નો ગોતતો તો ક્યાં જડતો નહોતો, લેણાવાળા જ સામે આવતા હતા. કોઈ મદદે આવવું એવી વાત આપણા મગજમાં ફોન કરી ન આવતી. વિદેશથી કોઈક અમારા મિત્રો આવે એવી વાતો કરતા કે અમેરિકામાં અમારી ગાડી જો ક્યાંક ત્રાહી મુકાઈ ગઈ હોય પડખેવાળાના ફ્લેટની આડી, તો ઈ બારોબાર ફોન કરે, ત્યાં પોલીસ આવે. એવા સમાચાર એ છોકરા વારે અમે બહારના આવતા હોય એની હારે વાત કરતા જ જાણવા મળતું. આપણે ત્યાં આવી વ્યવસ્થા નહોતી અને આપણે તો સાક્ષી હતા. રોડને કાંઠે કોઈ ટોલું ટક્કર મારીને વી ગયું હોય, ટોળું ભેગું થઈને ગીંગ કરીને ઊભું હોય, આપણે પૂછી ગયેલા શું છે, તો કે હજી હલે છે એમ કે. ના હલે છે, હમણાં હલતો બંધ થાય તો દવાખાને લઈ જા. તો દવાખાને ન લઈ જતા, શું કામે? દવાખાને લઈ જાય ત્યાં પોલીસ પાછી પૂછે તું હું ત્યાં કરતો હતો? બોલો, મને 20% પડેલા. મને હું અમારું ગામ રોડ ને કાંઠે એક વખત મોટરસાયકલ ભટકાઈ ગયેલા, કોઈ કંકોત્રી વેચવા નીકળેલા જવાનડા, તે હું લઈને એને દવાખાને લઈ ગયો. તે મેં ઓલું અંડરવેટ ભરેલો ગયેલો ને તે કોઈ દવાખાનામાં ઓળખ્યો નહીં, તે હું ધારાસભ્ય નહોતો, તે મારું નામ એને લખી નાખ્યું કે લાવનારો આ. તે 20 પછી મુદત પડી, તે મને એમ થયું મેં ભટકાવી તે શું થયું તું આ ગાડી? આ આઈના કાયદાની વાત કરું છું. આ વ્યવસ્થાઓ હતી આપણે ત્યાં. એને બદલે આજે તમે 108 ડાયલ કરો મિત્રો, 10 મિનિટની અંદર ગુજરાતના અંતરિયાળ વિભાગમાં પણ આપ દેવદૂત જેવી ગાડી તમારી પાસે આવીને ઊભી. અને આનો મોટામાં મોટો ફાયદો શું છે ખબર છે તમને? તમને ઠેકાણે લઈ જાય. આપણે તો ઓશિંતાના ઝડપાઈ ગયા હોય પછી લઈ જવા વાળાને જ્યાં હું છે ત્યાં લઈ જાય. અમારે કઈ અમારા ઓળખીતામાં એક જણાને હાર્ટ એટેક આવેલો, તો એને ઉપાડીને જે લોકો લઈ ગયા, ઘરની ગાડી લઈને લઈ ગયેલા ઉત્સાહમાં ને ઉત્સાહમાં, પણ એ ઓળખતા હતા આંખના ડોક્ટર, એ એના ભાઈ ભાઈ પરમાર સાહેબ કે આપણા ખાસ, એને ત્રીજે માળે ચડાવી દીધો. પરમાર સાહેબને રાતે જગાડીને લઈ આવ્યા. પરમાર સાહેબે જોયું, કીધું આને તો એટેક આવેલો છે, અહીં શું કામ લાવ્યા? તો કે આપણે સંબંધ ખરો નહીં, કે તારા સંબંધ હાટું તે આનું હમણાં જય શ્રી રામ થઈ જાય.
એને બદલે જો તમે 108માં બેસો તો એક તો તમારી બેઠતા વેત જ સારવાર શરૂ થઈ જાય અને યોગ્ય જગ્યાએ તમને નજીકમાં જે સારામાં સારી તમારે જરૂરિયાતવાળી હોસ્પિટલ હોય ત્યાં લઈ જાય. અને મને એવો પોતાને મને પણ એવો ભ્રમ હતો સાહેબ કે આ 108 છે એ એક્સિડન્ટ વાળાને કામમાં આવતી છે સૌથી વધારે. પણ એક વખત આરોગ્ય વિભાગના આંકડા મારા ધ્યાન ઉપર આવ્યા ત્યારે મને ખબર પડી કે એક્સિડન્ટને બદલે આનો સૌથી વધારે ઉપયોગ અમારી માતાઓને પ્રસૂતિ માટે હોસ્પિટલે લઈ જવામાં થાય છે. કે એક્સિડન્ટને આરોગ્ય વિભાગના આંકડા મારા કામ એવો ભ્રમ હતો સાહેબ લઈ જાય. અને મને એવો પોતાને મને પણ એવો ભ્રમ હતો સાહેબ કે આ 108 છે એ એક્સિડન્ટ વાળાને કામમાં આવતી છે સૌથી વધારે. પણ એક વખત આરોગ્ય વિભાગના આંકડા મારા ધ્યાન ઉપર આવ્યા ત્યારે મને ખબર પડી કે એક્સિડન્ટને બદલે આનો સૌથી વધારે ઉપયોગ અમારી માતાઓને પ્રસૂતિ માટે હોસ્પિટલે લઈ જવામાં થાય છે. અમારી ગરીબ માતા બહેનોને હોસ્પિટલે લઈ જવા માટેની કોઈ સુવિધા નહોતી, એ સુવિધા 108 થકી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ એક સંવેદનશીલ રાજનેતા કેવો હોય એની ભેટ આપણને ગુજરાતને આપી હતી. સાહેબ, વડાપ્રધાન બન્યા, દેશની જનતાએ એની ઉપર આશીર્વાદ વરસાવ્યા, દેશના વડાપ્રધાન બન્યા. આ સંવેદનશીલતાનું ઝરણું, એ ઝરણામાંથી નદીનું સ્વરૂપ લીધું. મા કાર્ડ 2 લાખ રૂપિયાનું હતું, આયુષ્યમાન કાર્ડ 5 લાખ રૂપિયાનું કરી દીધું સાહેબ. સાહેબ, આ કઈ હાર્ટ એટેક કે બીજી અઘરી ચીજો જે આવે છે કઈ ટાઈમ ટેબલ પ્રમાણે આવે કે ભાઈ આવતા શિયાળામાં તમારે હાર્ટ એટેકનું ગોઠવવાનું છે, એ તો ઓચિંતાનું આવે. અને મેં કહ્યું એમ કોક ઉપાડી જાય. અને એ વખતે સાહેબ એ પેશન્ટની સારવાર તો ડોક્ટર કરે, પણ એ ડોક્ટર પેશન્ટની સારવાર કરતા કરતા બહાર આવે અને બહાર આવીને હળવેક દઈને બોલે 2.5 લાખ, 2.25 લાખ. એ બહુ ધીમેથી બોલે, એ રાડ્યું નાખીને ડોક્ટરો નથી બોલતા. તમે જોજો એની ફી એ બહુ ઊંચી હોય પણ એનો અવાજ સૌથી ધીમો હોય અને એમાં કોઈ બાર્ગેનિંગ એ ન હોય. એ બોલ્યા એટલે તમારે દઈ દેવાનું જ હોય. દર્દીને જે એટેક આવ્યો હોય ને બીજો એટેક હારે જઈ ગયા હોય ને એની ઉપર તઈ આવે. ઓલા એટેકની વ્યવસ્થા હતી, આ બીજા એટેકની વ્યવસ્થા નહોતી. એ વ્યવસ્થા આપણા નરેન્દ્રભાઈએ આયુષ્યમાન કાર્ડ થકી કરી દીધી. કરોડો દેશવાસીઓ એનો લાભ લઈ ચુક્યા છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરોમાં સુધારો થયો.
સરકારી દવાખાનાની સ્થિતિઓ આપણે જોઈ છે સાહેબ. મેં હમણાં આગલી સભામાં કહ્યું હતું કે સિવિલ હોસ્પિટલોની એવી ખરાબ સ્થિતિ હતી, ગામમાં ખબર પડે ને કે આને સિવિલે લઈ ગયા છે એટલે ફાળિયા લઈને આવી જાય. બોલો, હવે લગભગ નો એ કેસ પતે. આપણા ઘરવાળાને મુશ્કેલી કરી દે, ફાળિયા લઈને શેટા શેટા બેહવા માટે. આપણે ગામડાની આ બધી ડિઝાઇન છે, એટલે આપણે સમજી જવાનું કે ન્યા આપણે જેને મોકલ્યા છે એના રામ રમી જવાની તૈયારી છે એટલે આવ્યા હોય. આજે સિવિલ હોસ્પિટલો સાહેબ, પ્રાઇવેટ હોસ્પિટલોની કોમ્પિટિશન કરે એવી હોસ્પિટલો કોઈ રાજ્યમાં હોય તો એ રાજ્યનું નામ ગુજરાત છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલ માટે મારે કહેવું છે કે દેશમાં ઉત્તમ હોસ્પિટલ તો છે જ, આપણા આજુબાજુના રાજ્યના માણસો અમદાવાદની સિવિલમાં સારવાર કરાવવા આવે છે એ અગત્યનું નથી, પણ વિદેશથી પણ લોકો અમદાવાદની સિવિલની અંદર સારવાર કરાવવા માટે આવે છે. વિદેશથી ભારતની અંદર મેડિકલ માટે આવવાનો પ્રવાહ શરૂ થયો છે. એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતમાં ઊભું કરનાર નરેન્દ્રભાઈ મોદી એ આ દેશના વડાપ્રધાન તરીકે દેશની શાખ દુનિયાની અંદર વધારી રહ્યા છે. આપ બધા એના સાક્ષી છો. ભારતનો વટ આજે વિશ્વમાં પડી રહ્યો છે. દુનિયાની ભારત તરફ જોવાની દ્રષ્ટિ બદલી ગઈ છે. એવા સંજોગોમાં મિત્રો, આ ગૌરવ યાત્રા આ બધી પરિસ્થિતિમાં બદલાવ આવ્યો, એના એ વાતો તમારી વચ્ચે શેર કરવાનો આશય એટલો જ છે મિત્રો કે ભ્રમ ફેલાવાની એક મોટી સાજિશ અહીંયા અત્યારે ઊભી થાય છે અને દર સિઝનમાં કરે છે, હમણાં જ કરે છે એવું નથી. આપણે તો ખેડૂત છીએ એટલે આપણને તો ખ્યાલ આવી જવો જોઈએ. તમે જોજો, કપા હારા મોળા થયાના વાવડ આવે, બાજરો હારો મોળો થયાના વાવડ આવે, કે ઘણી વખત મોડું પડી ગયું, પાસોતરો વરસાદ થયો, વાવણી ટાઈમસર ન થઈ, એવું કરવાને કારણે માંડવી હરખી ન થાય, ઘણી વખત તો વાવેતર બદલાવવા પડે, આવું બધા હમાસાર આવે. પણ તમને કોઈ દી આ ખડ નો હરખું થયું એવા હમાસાર કોઈ દી આવ્યા એટલા વર્ષમાં? એ અમરો ડમરો તો સોંટી જ ગયો હોય, વરસાદ આવ્યો હોય તોય ભલે, ન આવ્યો હોય તોય ભલે, એ આ અમરો ડમરો તો કાંઈ કારણ વગરનો શારીરિક કોઈ ઉગવાનો જ છે. પણ આપણી ખેડૂત તરીકેની જવાબદારી છે કે આપણે એને નીંદીને ખેતર બારો કાઢવો પડે તો મૂળ પાક હારો આવે. આ ગૌરવ યાત્રાના માધ્યમથી હાવ ટૂંકો સંદેશો તમને આપવાનો છે કે દાંતડિયું અહીંયા જ ભરાવેલી જ રાખજો. અમરા ડમરાનું થૂંબડું દેખાય નથી કે મારી નથી દાંતડી, કાઢીને શેઢા બહાર નાખી દો એટલે જે હશે એ કપા હશે તો કપા, બાજરો હશે તો બાજરો, અને ફળ ફળાદી છે તો ફળ ફળાદી, એ ભરપૂર પાક આપણા ખેતરમાં આવે છે. એમાં કોઈ હરાયું ઢોર ઘરી ન જાય એનું ધ્યાન રાખજો. એટલું કહેવા આવ્યો તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.